નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે આસપાસ, જેનો પાઠ 3 નંદુ સાથે એક દિવસ, આ પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 3 નંદુ સાથે એક દિવસ. પ્રશ્ન 1, આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. જેમાં પેલું, કયા પ્રાણીનું વજન સૌથી વધુ છે? તો જવાબ આવશે બી, હાથી. બીજું, શાકાહારી પ્રાણી કયું છે? તો તેમાં પણ જવાબ આવશે ડી, હાથી. ત્રીજું, સૌથી નાના કાનવાળું પ્રાણી કયું છે? તો આપેલા પ્રાણીઓ છે તેમાં બિલાડીના કાન છે તે સૌથી નાના હોય, માટે જવાબ આવશે આપણો ડી. ત્યાર પછી જૂથમાં ન રહેતું પ્રાણી કયું છે? તો જૂથમાં ન રહેતું હોય તેવું પ્રાણી વિદ્યાર્થી મિત્રો છે શિયાળ. ત્યાર પછી પાણીમાં એકબીજા ઉપર ફુવારા કોણ મારે છે? તો જવાબ આવશે સી, હાથી. છઠ્ઠું, હું જળચર પ્રાણી નથી. જળચર એટલે પ્રાણી પાણીમાં ન રહેતું હોય એવું, તો જવાબ આવશે હાથી, કેમ કે હાથી જળચર નથી. ત્યાર પછી પ્રશ્ન 2, પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું, સવારી કરી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. તો સવારી કરી શકાય તેવા હાથી, ઘોડો, ઊંટ, ગધેડો વગેરે. ત્યાર પછી જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો વાંદરો, રીંછ, માછલી, સમડી, હરણ, કીડી, તીડ, ગાય વગેરે જૂથમાં રહે છે.
ત્યાર પછી પાળી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, જે પ્રાણીઓને આપણે પાળતા હોઈએ તેવા પ્રાણીઓમાં આવશે ગાય, કૂતરો, સસલું, બળદ, ભેંસ, બિલાડી, ઘોડો, બકરી વગેરે. બીજા પણ ઘણા બધા પ્રાણીઓ પાળી શકાય. ત્યાર પછી અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અલગ પડતા શબ્દો છે ગરોળી, હાથી, ઉંદર અને કરોળિયો. તો તેમાં હાથી છે તે પ્રાણી છે, માટે તે જુદું પડે છે, બાકી બધા છે જંતુ છે. ત્યાર પછી ઘોડો, ગાય, હાથી અને ઊંટ. તો તેમાં ગાય છે તે જુદું પડે છે. ત્યાર પછીનું છે મધમાખી, ઉધઈ, વાંદરો અને બિલાડી. તો તેમાં મધમાખી છે તે જુદું પડે, કેમ કે મધમાખી એક જ ઉડી શકે, બાકી કોઈ ઉડી શકતું નથી. ત્યાર પછી બળદ, ભેંસ, ગધેડું અને વાઘ. તો તેમાં વાઘ જુદું પડે, કેમ કે બાકી બધા છે તે પાલતુ પ્રાણીઓ છે, વાઘ છે તે જંગલી પ્રાણી છે. ત્યાર પછી પ્રશ્ન 4, ખોટો શબ્દ છેકી નાખો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ખોટો શબ્દ છે તે છેકી નાખેલો છે. નંદુને પાણીમાં રમવું ગમે છે. બીજું, હાથીનું ટોળું જંગલમાં ગયું. હાથી દિવસમાં, વિદ્યાર્થી મિત્રો, અહીં આવશે 2 થી 4 કલાક ઊંઘે છે. ત્યાર પછી હાથી દૂધ પીતા પીતા સૂઈ ગયો. પછીનું પાંચમું, હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. છઠ્ઠું, પ્રાણીઓના જૂથને ટોળું કહે છે અને કાદવ ચામડીને ઠંડક આપે છે. ત્યાર પછી વર્ગીકરણ કરો, જેમાં સવારી કરી શકાય તેવા પ્રાણી અને સવારી ન કરી શકાય તેવા પ્રાણી. તો સવારી કરી શકાય તેવા પ્રાણીઓમાં આવશે ઘોડો, હાથી, ઊંટ અને ગધેડો. જ્યારે સવારી ન કરી શકાય તેમાં આવશે ગાય, ભેંસ, બકરી, કૂતરો, વાઘ, સિંહ, સસલું, બળદ, ગેંડો, વાંદરો. ત્યાર પછી પ્રશ્ન 6, ટૂંકમાં જવાબ આપો, જેમાં પહેલું છે ભાર ખેંચતા પ્રાણીઓ ક્યાં ક્યાં છે? તો હાથી, ઘોડો, ગધેડો, ઊંટ, બળદ વગેરે ભાર ખેંચે છે. એવી જ રીતે વજન ઉંચકતા પ્રાણીઓ ક્યાં ક્યાં છે? તો હાથી, ઊંટ, ગધેડો, ઘોડો વજન ઉંચકે છે. ત્રીજું, કાદવમાં કયા કયા પ્રાણીઓને વધુ ગમે છે? તો કાદવમાં હાથી, ભેંસ અને ગેંડો વગેરે પ્રાણીઓને ગમે છે. ત્યાર પછી કયા પ્રાણીઓ ઝાડની ડાળીઓ અને પાંદડા ખાય છે? તો હાથી, ઘોડો, બકરી, ગાય, ભેંસ ડાળીઓ અને પાંદડા ખાય છે.
ત્યાર પછી પ્રશ્ન 7, કોને શું કહેવાય? પેલું, માતાની બહેનને શું કહેવાય? તો તેને માસી કહેવાય. બીજું, માતાની માતાને શું કહેવાય? તો નાની કહેવાય. ત્રીજું, પિતાની બહેનને શું કહેવાય? તો તેને ફોઈ કહેવાય. પિતાના ભાઈને શું કહેવાય? તો તેને કાકા કહેવાય. પિતાના પિતાને શું કહેવાય? તો આવશે દાદા. ત્યાર પછી કાકાની દીકરીને શું કહેવાય? તો તેને કહેવાય પિતરાઈ બહેન. અને કાકાના દીકરાને શું કહેવાય? તો તેને કહેવાય પિતરાઈ ભાઈ. ત્યાર પછી પ્રશ્ન 8, જોડકા જોડો, જેમાં ઘોડો તો તે રહેશે તબેલામાં, એટલે તેની સામે આવશે એફ. ત્યાર પછી કીડી તો તે દરમાં રહે, તેની સામે આવશે એ. મધમાખી તો મધપુડામાં રહે, તેની સામે આવશે સી. ત્યાર પછી ચકલી તો માળામાં રહે, માટે તેની સામે આવશે બી. ત્યાર પછી વાઘ તે બોર્ડમાં રહે, તેની સામે આવશે એચ. ગાય તે ગમાણમાં રહે, તેની સામે આવશે ડી. માણસ ઘરમાં રહે, તેની સામે આવશે ઈ. અને બકરી તે વાડામાં રહે તો તેની સામે આવશે જી. આ પ્રકારે આપણે ક્રમ છે તે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 9, પ્રશ્નોના જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે ચિંઘાડવું એટલે શું? તો હાથી બોલે તે ચિંઘાડવું એમ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે હાથીને બોલતા સાંભળ્યો હશે, તે હાથી જે બોલે છે તેને ચિંઘાડવું કહેવાય. ત્યાર પછી બીજું છે, તમને ટોળામાં રહેવું ગમશે કે એકલા, કેમ? તો મને ટોળામાં રહેવું ગમશે, કારણ કે ટોળામાં રહેવાથી બધા સાથે રમવાની મજા આવે છે, એકબીજાને મદદરૂપ થઈ શકાય છે. ટોળામાં રહેવાથી એકબીજાનું રક્ષણ કરી શકાય છે. ત્યાર પછી ત્રીજું છે, સાથે રહેવાના કયા કયા ફાયદાઓ છે? તો સાથે રહેવાથી એકબીજાને રક્ષણ મળે છે, તાકાત વધે છે અને મદદ કરી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન 10, તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ઘણી બધી જગ્યા આપેલી છે, તે જગ્યામાં તમને જે પ્રાણી ગમતું હોય તે પ્રાણીનું સરસ મજાનું ચિત્ર તમારે દોરવાનું છે અને તેને રંગ કરવાનો છે, જેથી તમારું ચિત્ર છે તે સરસ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 3 નંદુ સાથે એક દિવસના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડીયો સાથે. ત્યાં સુધી આવજો.